ભક્તોની ભીડ ભાગવા હિમાળી થઈને આવે રખવા, પણ મામતાળું મારી દશા માવડી જ રે. અરે રે એવો હેતે જમાડે કંસાર.
દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી દશામાની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી દશામાની થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય. જય દશામાં, જય દશામાં.
જય હો દશામાં, તમારી જય હો માં. આજથી તમારા વ્રત ચાલુ થયા છે માં, અને તમારા વ્રત તો મારા બા પણ રહેશે અને મારા બાપુ પણ રહેશે, અને તમારા વ્રત તો મારે પણ રહેવાશે માં. લોકો કહે છે કે તમારા વ્રત તો અપરંપાર છે માં, તમારા વ્રત તો લોકોને સારા ફળ આપનારા છે માં. મારે પણ તમારા વ્રત રહેવાશે, પણ મારા બા અને મારા બાપુ માની જાય ને તો હારું માં. દયા કરજો દશામાં, દયા કરજો, મારે તમારા વ્રત રહેવાશે માં. જય દશામાં. એ બા, એ બા, એરિયા લે બા, વારે છે. એ બા, શું કરો છો?
અરે કાંઈ નહીં દીકરી, કામ કરું છું. હવે તારી પૂજા ભક્તિ થઈ કે નહીં?
હા ઓ બા, મારી પૂજા ભક્તિ તો થઈ ગઈ, પણ મારે તમારું કામ છે બા.
બોલ ને દીકરી, શું કામ છે તારે?
એ બા, તમે ને મારા બાપુ બે દશામાના વ્રત કરો છો, તો આ વર્ષે તો મારી પણ ઈચ્છા છે કે હુંય દશામાના વ્રત કરું, હુંય દસ દીના ઉપવાસ કરું. તો બા, હું દશામાના વ્રત કરું, તમે ને મારા બાપુ દસ દીના ઉપવાસ કરો ને, તો આ વર્ષે તો મારે દશામાના વ્રત કરવા જ છે.
હે દીકરી શારદા, તું આ શું વાત કરસ?
હા બા, મારે દશામાના વ્રત કરવા છે અને મને તો દશામાની ભક્તિ લાગી છે, અને આ વર્ષે તો મને ઈચ્છા થાય જ છે કે હું દશામાના વ્રત કરું.
હે દીકરી શારદા, તું હજી ઘણી નાની છો અને તારાથી આ ઉપવાસ ન થાય અને તારે હજી ઘણી વાર છે આ વ્રત કરવાની.
એ બા, હું તો ઉપવાસ કરવાની જ છું, મને કાંઈ નહીં થાય. અને બા, આ વ્રત કરવાથી તો લોકોના દુઃખ દૂર થાય છે, એટલે બા હું તો દશામાના વ્રત કરવાની જ છું.
અરે દીકરી શારદા, તું કેમ સમજતી નથી? તારે હજી ઘણી વાર છે આ વ્રત કરવાની અને તું હજી નાની છો.
ના ઓ બા, હું તો આ વ્રત કરવાની જ છું. જો તમે સાંભળી લ્યો, અને હું હમણાં મારા બાપુને પણ વાત કરી જ દઉં. જો હું મારા બાપુને પણ કહી દઈશ કે આ વર્ષથી હું દશામાના વ્રત કરવાની જ છું, અને મારા વ્રત તો આજથી અને અત્યારથી જ ચાલુ કરું છું હું.
હાલ દીકરી હાલ, હવે તું તારા બાપુ હારે જ વાત કરી લે, તું આમ નહીં માન. હાલ.
હા બા, હાલો હું મારા બાપુને વાત કરી દઉં.
એ શારદાના બાપુ, અહીંયા આવો તો.
એ અહીંયા હેલાવો શારદાના બા, હું અહીંયા છો.
લે શારદાન બા, શારદા, આજે તમાર ભાઈ મા દીકરીને મારું શું કામ પડ્યું?
એ હું તમને એમ કહું છું કે શારદા કુંવરે જીદ લીધી છે કે મારે દશામાના ઉપવાસ કરવા છે.
એ શારદા, આ તાર બા શું વાત કરે છે?
એ બાપુ, હું તો આ દશામાના વ્રત કરવાની કરવાની ને કરવાની જ છું. જો હું તમને કહી દઉં, તમે મને નાનો પાડતા હો.
એ પણ તું દીકરી શારદા હજી નાની છો અને તારે વાર છે આ વ્રત કરવાની. તારે વાહિદા કરવા, ભેંસું સરાવા જાવી, ઢોરા દોવા, આ બધું કેમ થાય શારદા? તારાથી ન થાય, શરીરમાં શક્તિ ન રહે શારદા. તું હજી નાની છો, તારે વ્રત નથી કરવા.
અરે દીકરી શારદા, હવે તું સમજ તો હારું. તારા બાપુ સાચું કહે છે કે તારાથી આ ઉપવાસ ન થાય, હજી તું ઘણી નાની છો.
એ બા, બાપુ, તમે તો એમ જ સમજી લ્યો કે મારા વ્રત આજથી અને અત્યારથી જ ચાલુ થઈ ગયા છે અને દશામાં તો હાજરા હાજર હે, મને કાંઈ નહીં થવા દે. તમે મારી ચિંતા ન કરો.
એ શારદા, તું અમારી દીકરી છો, અમને તમારી ચિંતા તો થાય ને. તું આ વ્રત બે ચાર વરસ પછી કરજે, એટલે થોડીક મોટી થઈ જા ને તો વાંધો ન આવે. શારદા, અત્યારે તારા વ્રત નથી કરવા દીકરી.
એ બા, બાપુ, મને તો આ દશામાની ભક્તિ લાગી છે અને હું દશામાના વ્રત તો રાખવાની જ છું. હાલો ત્યારે હું તો બાજુના ઘરે જાઉં દશામાના ગરબા ગાવા. જય દશામાં.
એ દીકરી શારદા, એ ઊભી રે, મારી વાત તો સાંભળ.
અરે જોવો ને, આ શારદા કઈ સમજતી જ નથી હવે તો.
હે દશામાં, અને શક્તિ દેજે શારદાને અને જરાક સદબુદ્ધિ દેજે. હજી આનાથી વ્રત ન થાય. શારદા કુંવર ઘણા નાના છે હજી.
એ રણમાં તે રમતી સાંઢળી રે ઓ મારી દશામાં. હે દશામાં, આજે તો ગરબા ગાવાની બહુ મજા આવી ગયો. બધી સહેલીઓ ગરબે રહી માં. હે દશામાં, આજ તો તમારી દયા થઈ ગઈ માં, તમારી દયા થઈ ગઈ. જય દશામાં. પણ હે દશામાં, આ તો મારી કેવી પરીક્ષા માં. મારા બા અને મારા બાપુ તમારા વ્રત કરે છે માં, પણ મને તમારા વ્રત રાખવાની ના પાડે છે માં. હે માં, મારા બા અને મારા બાપુ માની જાય તો હારું માં, અને મને વ્રત રાખવા દે તો હારું. દયા કરજો દશામાં, દયા કરજો માવડી. જય દશામાં.
એ દીકરી શારદા, તારા વગરની ઓલી ભેંસું અધૂરી રહી ગઈ છે, હવે જા એને સરવા લઈ જા, ક્યારની ભૂખી થઈ છે.
એ દીકરી, તાર બા હાસુ કેસે, આ ભેંસું કઈવાની ભાંભેરા નાખે છે સોને, જાય ને તું સારવા લઈ જા. આ ભૂરી ને ભગરી ને જો તું આવી તો પગ પસાડવા માંડી. જા એને ઝડપથી સરાવા લઈ જા ને હાંજે વેલા આવજે એટલે આપણે હારું વારું કરવા બેહી.
અને દીકરી, આ ભાતું લેતી જાજે.
પણ બાપુ, બા, મારે તો દશામાના વરત ચાલુ થઈ ગયા છે, એટલે હાંજે આપણે જમસી, ભેગા એકટાણું કરશી. હાલો, હું તો જાઉં. જય દશામાં.
રે આ દીકરી શારદા ના પાડી તોય દશામાના વ્રત રહ્યા. આ તો શારદા કુંવરને દશામાના નામની ભક્તિ લાગી છે હો શારદાન બા.
હા હો, શારદા કુંવરને તો દશામાની ભક્તિ લાગી છે હવે.
હી હી હાલ. હે દશામાં, આ નવખંડ ધરતીમાં તમારા નામના નેઝા ફરકે હે માં. તમે તો હાજરા હજુર હો દશામાં, તમે તો હાજરા હજુર હો. અને માં, લોકો તો મને એમ કહે છે કે તારાથી આ વરત ન થાય, તો હજી નાની હો. પણ હે દશામાં, મેં તો તમારા વ્રત ચાલુ કરી દીધા છે માં. અને મારા બાએ મને ભાતું પણ દીધું છે માં, પણ હું જમીશ નહીં હો. હે માં, મેં તો તમારા વ્રત રાખ્યા છે માં. આજથી ને અત્યારથી જ મેં તમારા વ્રત ચાલુ કર્યા છે. માની લેજો દશામાં, મારા વ્રત માની લેજો માં. હી હાલ ભગરી, હાલ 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 હાલ. લે, આ ભૂરી ને ભગરી ને નવહાગરી ને બધી સરવા માંડી છે. લાવ, હું જરીક વાર વિહામો કરું અને આરામ કરી લઉં થોડોક.
એ કહું છું શારદાના બા, અહીંયા આવજો તો.
એ આવી.
એ કહું છું કે આ કેટલું મોડું થઈ ગયું છે, ભેંસું દોવાનું ટાણું થઈ ગયું છે. આ શારદા હજી ભેંસું સરાવીને આવી નહીં, આટલું મોડું તો થયું નથી કોઈ દી.
એ મને ક્યારની ઈ જ ચિંતા થાય છે, આ શારદા કુંવર હજી આવ્યા નહીં, કેટલું મોડું થઈ ગયું.
એ કહું છું કે શારદા કુંવર દશામાના વ્રત રહ્યા છે, ઉપવાસ કરે છે, કાંઈ ખાધું નહીં હોય, કાંઈ થયું તો નહીં હોય ને, સકર બકર નહીં આવી ગયા હોય ને?
અરે મને ક્યારની ઈ જ ચિંતા થાય છે.
હે દશામાં, શારદા કુંવરની રક્ષા કરજો માં, તમારા વ્રત રહેશે. મારી દીકરી ભોળી છે, હે દશામાં એની વારે રહેજો, માં એની વારે રહેજો.
હે, આ શું થઈ ગયું? હાંજ પડી ગઈ અને ભેહું દોવાના ટાણા થઈ ગયા. ઘરે બા અને બાપુય રાહ જોતાય છે, પણ આ બધી ભેહું ક્યાં વહી ગઈ? એ નવહાગરી, એ ભૂરી, એ ભગરી ક્યાં વહી ગઈ? અલે લે, આવ ક્યાં વહી ગઈ? લે આલે, આ શું થઈ ગયું? આ ભગરી તો બસારી પાણીમાં ખૂપી ગઈ છે. હે દશામાં, હવે હું શું કરું માં? એક તો બસારી કેદીની માંદી રહેશે ને એમાંય આ પાણીમાં ખૂપી ગઈ છે. હે દશામાં, હવે હું શું કરીશ? આવ ભગરી આવ, કાંઠે આવ. આલે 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 ભગરી કાંઠે આવ. હે દશામાં, આવ ભગરી આવ, કાંઠે આવ ભગરી કાંઠે આવ. હે દશામાં, એક તો આ ભગરી ભેંસ મને બહુ વાલી છે માં, બહુ વાલી છે. અને જો તો ખરી માં, બસારીની હાલત બગડતી જાય છે માં. તમે એની દશા સુધારવા આવો દશામાં, મારી ભેંસની દશા સુધારવા આવો. જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
એ મારી ભગરી, એ ભગરી બારે આવ ને, એ ભગરી આવ આવ આવ, કાઠે આવ. હે દશામાં, તમે તો ડૂબતાના વાણ તાર્યા હે માં. તમે આંધળાને આંખો આપી હે, લંગડાને પગ આપ્યા છે. હે માં, તમે તો લોકોના વાંઝિયા મેણા ભાંગો છો માં. હે માં, તમારી બાળ ભગત તમને વિનવે છે માં. મારી વારે આવો માં, મારી વારે આવો. હે દશામાં, મેં તમારા નામના વ્રત કર્યા છે માં. જો એ મારી વ્રતની ભક્તિ હાસી હોય ને તો હાકલે હાજર થાવ દશામાં, હાકલે હાજર થાવ. તમને તમારી બાળ ભગત વિનવે છે. હે માં, મારી વારે આવો માં. આ અબુલ પહોળાની વારે આવો દશામાં, અબુલ પહોળાની વારે આવો. જય દશામાં, જય દશામાં, જય દશામાં. આવ ભગરી આવ, ભગરી કાઠે આવ, આવ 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 આવ. હે દશામાં, વારે આવો ને માં. એ ભગરી કાઠે તો આવ. હે માં, એક તો બસારી માંદી હે ને ખૂપી ગઈ છે, બારે નથી નીકળતી. દશામાં વારે આવો ને. એ ભગરી આવ ને. એક તો બસારી માંદી હે ને એમાં અહીંયા ખૂપી ગઈ છે, બહાર નથી નીકળી શકતી બોલ. હે માં, એ ભગરી આવ, કાઠે આવ ભગરી, કાઠે આવ. હે દશામાં, કાંઈક મારક કરો માં, મારક કરો. આવ ભગરી આવ, કાઠે આવ.
એ હાલ માડી હાલ તારા બોલાવે બાળ, મોરા ગઢવાળી માં લેજે સંભાળ. એ જાગ માડી જાગ તારા બોલાવે બાળ, મોરા.
હે દશામાં, આ બસારી મારી ભગરી ભેં તો નદીમાં ખૂપતી જ જાય છે, ખૂપતી જ જાય છે, નીકળવાનું તો નામ નથી લેતી માં. હે દશામાં, વારે આવો માં, વારે આવો. જય દશામાં, જય દશામાં.
અરે દીકરી, અરે દીકરી શારદા, તું આ નદી કાંઠે એકલી શું કરસ?
અરે માજી, મારી ભગરી ભે પાણીમાં ખૂપી ગઈ છે અને બસારીની હાલત બહુ ખરાબ હે કેદીની. અને જોવો ને બહુ મોડું થઈ ગયું હે, સાંજના દોવાના ટાણા થઈ ગયા છે, પણ જોવો ને એ બારે જ નથી આવતી મારી ભગરી ભે.
અરે દીકરી, તું ચિંતા કરમાં, બધાય હારાવાના થઈ જશે.
પણ માજી, તમે કોણ હો? અને મેં તમને ક્યાંક જોયા હોય ને એવું મને લાગે છે.
અરે દીકરી, તે મને ક્યાં જોઈ હશે? હું તો આ બાજુ પહેલી વાર આવી છું.
હમ એ ઓળખી ગઈ. એ મેં તો કેટલી વાર સપનામાં તમારા દર્શન કર્યા હે. તમે જ મારા દશામાં હો, તમે તો હાજરા હજુર હો, તમે જ મારા દશામાં હો માં, તમે જ મારા દશામાં હો.
લે દીકરી શારદા, તું મારી સાચી ભગત છો. તું મને ઓળખી ગઈ. હું જો મારા મૂળ સ્વરૂપમાં આવત ને તો મારું તે તું ઝેડવી ન હગત, એટલે હું ડોસી સ્વરૂપે આવી. લે દીકરી, હવે કર મારા મૂળ સ્વરૂપના દર્શન.
ઓહો હો, કેટલું તેજોમય સ્વરૂપ છે. હું તો ધન્ય થઈ ગઈ દશામાં, હું તો ધન્ય થઈ ગઈ માં. હવે અબુલ પહોળાની વારે આવો માં, મારી ભેંસને બારે કાઢો માં, અબુલ પહોળાની વારે આવો માં.
અરે દીકરી શારદા, આ અમૂલ પહોળાને તો હું પલ વારમાં બહાર કાઢું. જો આ આવી તારી ભગરી ભેંસ.
લે આ લે આ હું આ તો મારી ભગરી ભેંસ બારે આવે હે. આવ આવ ભગરી, કાંઠે આવ. જય હો દશામાં, તમારી જય હો માં. હે દેશ દેવી દશામાં, તમારી જય જયકાર હો માં. તમે તો હાજરા હજુર હો માં, તમે તો પરમ કૃપાળુ દેવી માં હો માં. માં, હું તમારા વ્રત કરું, તમારી પૂજા ભક્તિ કરું માં. હું સદાય આમનામ તમારા વ્રત અને પૂજા ભક્તિ કર્યા રાખું એવા આશીર્વાદ આપો માં, એવા આશીષ આપો દશામાં.
અરે દીકરી, મને મારા ભક્તોના ભાવની બહુ હેમનાય. મારા ભક્તો મારા વ્રત કરે એ મને બહુ વાલે લાગે મારી દીકરી, બહુ વાલે લાગે. પણ દીકરી, નકોડા ઉપવાસ નહીં, પણ શક્તિ મુજબ એકટાણું કરજે મારી દીકરી.
ભલે માં, હું એકટાણા કરીશ માં, હું એકટાણા કરીશ.
દીકરી શારદા, હું તારા ઉપર પ્રસન્ન છું. તારે જે જોઈ એ માંગી લે મારી દીકરી, માંગી લે.
હે પરમ કૃપાળુ દેવીમાં, નિત્ય તમારા દર્શન માગું, પડદે રહી અને મારી હારે વાતો કરો ઈ માગું, અને સદાય તમારી પૂજા ભક્તિ અને અર્ચના કરું ઈ માગું માં, અને હાકલે તમારો હોકારો માગું માં, હાકલે તમારો હોકારો માગું, અને માં તમારી દીકરી બનીને દીન દુખીઓના દુઃખ મટાડું ઈ માગું માં, અને બસ સદાય આમ નામ તમારી પૂજા ભક્તિ કર્યા રાખું ઈ માગું દશામાં, ઈ જ હું માગું.
લે દીકરી, આ ત્રિશુલ પવિત્ર ધરતી ઉપર રોપજે અને મારા નામના જાપ કરજે અને લોકોના દુઃખ દૂર કરજે. આજથી તારામાં દેવી શક્તિનો વાસ હશે. આજથી મારા દર્શન તારામાં થશે.
જય હો દશામાં, તમારી જય હો માં.
ખમા મારી દીકરી, તને જાજી ખમા.
બોલો દશામાની જય, દશામાની જય, જય દશામાં.
હે માં દશામાં, આ મારી દીકરી શારદા ક્યાં હશે? આ સંસાર ટાણું થઈ ગયું, આ ગાયું ભેહું દોવાના ટાણા થઈ ગયા, આ બધા એની ભેહું સરીને આવી ગઈ. આપણી દીકરી શારદા હજી ભેહું લઈ નથી આવી. આ શારદા ક્યાં હશે? મને તો ચિંતા થાય છે શારદાના બા.
મને ઈ જ ઉપાધિ થાય હે, કોણ જાણે ક્યાં વહી ગઈ છે શારદા, હજી ન આવી. એ આવી શારદા.
એ હા, તો આ દીકરી શારદાના હાથમાં ત્રિશુલ ને સુંદડી ને આમ તો જો.
અરે દીકરી, આજે આવામાં આટલું બધું મોડું કેમ થઈ ગયું?
હા દીકરી શારદા, આજે તારે બહુ મોડું થઈ ગયું. આ ભેહું દોવાના ટાણા થઈ ગયા. દીકરી, કેમ આટલું બધું મોડું થઈ ગયું?
અરે બા, બાપુ, હું તમને બધી વાત કરું છું.
પણ દીકરી શારદા, તારા હાથમાં ત્રિશુલ ને સુંદડી ને આ બધું શું છે દીકરી?
અરે બાપુ, આજે તો ચમત્કાર થઈ ગયો. દશામાએ સાક્ષાત મને દર્શન દીધા બા.
અરે દીકરી શારદા, તું શું વાત કરસ? માં દશામાએ તને દર્શન દીધા?
બા, બાપુ, હું તમને કહું નહીં, સાંભળો.
બા, બાપુ, આવું બધું થયું અને દશામાં તમારી ભેળે જ છે.
હે માં દશામાં, તમે આજ મારી દીકરીની લાજ રાખી હો માં. હે માં દશામાં, તમે મારી દીકરીને વારે આવ્યા. જય હો માં દેશ દેવી દશામાં, તમારી જય હો માં, તમારી જય હો.
હા શારદાના બાપુ, આપણી દીકરી શારદા તો દેવીનો અવતાર હે. આજે તો મારું આંગણું પવિત્ર કરી દીધું.
હા શારદા બા, તારી સાચી વાત છે. દેવી શક્તિ અવતાર આજે આપણી આંગણે રમીને મોટી થઈ. આપણું જીવન તો ધન્ય થઈ ગયું કે આવી દીકરી તારા કુખે જન્મી અને આપણે એના માવતર સી. જય હો માં દશામાં, તમારી જય હો માં, તમારી જય હો. અને આમ જોતો ખરી, આપણી દીકરીમાં દશામાના દર્શન થાય અને આપણી દીકરી શારદાનું તો રૂપ જ બદલાઈ ગયું. હે માં દશામાં, સાક્ષાત તમારા દર્શન થાય માં.
હા હો, તમે તો સાચું કહો, આપણી દીકરી શારદાનું તો રૂપ જ હાવ બદલાઈ ગયું હે. એમાં તો માં સાક્ષાત દશામાના દર્શન થાય હે.
જોતો ખરી કેવું માનું તેજોમય સ્વરૂપ છે. હે માં દશામાં, સાક્ષાત તમારા દર્શન કરીને મારું જીવન ધન્ય થઈ ગયું માં, ધન્ય થઈ ગયું. મારા દીકરી રૂપે તમે દર્શન દીધા. હે માં શારદા કુંવરને પૂજેલી માં દશામાં, તમારી જય હો માં, તમારી જય હો. હે માં દશામાં, હે મેં મારી દીકરીને વ્રત કરવાની ના પાડી. મારી દીકરી શારદાની ભક્તિ સાચી છે, અમને માફ કરી દો. મારી દીકરી ભક્તિ ભાવથી માના વ્રત કર્યા, માં તમારા રૂપે દર્શન દેવા આવ્યા. હે દીકરી શારદા, અમને બેને માફ કરી દે દીકરી, માફ કરી દે.
બા, બાપુ, ઊભા થાવ, તમારી કાંઈ ભૂલ નથી થઈ, ઊભા થાવ.
અરે દીકરી, આજે તો મારો ખોળો પાવન થઈ ગયો કે તારા જેવી દીકરી મારા ખોરે જન્મી.
હા દીકરી, આજ તો અમારી જન્મ સફળ થઈ ગયો. આજે શક્તિ સ્વરૂપા દશામાં અવતાર શારદા કુંવર અમારા આંગણે રમીને મોટી થઈ હો. આ તો ધન્ય થઈ ગયું અમારું જીવન કે તું અમારા ઘરે જન્મી દીકરી. ધન્ય થઈ ગયું અમારું જીવન કે તે અમારા ઘરે જન્મ લીધો.
અરે દીકરી, હવે આપણે હારે વ્રત કરશું, હારે dashama na garba ગાશું અને હારે જાગરણ કરશું દીકરી. હવે
હા, માનો પ્રેમ અને ભક્તિ ભાવથી માના વ્રત કરીશું, હારે પૂજા ભક્તિ કરીશું, માના ગુણલા ગાશું અને માના વ્રતનું ઉજવણું કરશું અને જાગરણ કરી દસમા દિવસે માટીની સાંઢળીનું જળમાં વિસર્જન કરશું. આમ માના વ્રત કરીશું દીકરી શારદા.
હા તો હવે બોલો, દશામાની
દશામાની જય, દશામાની જય, દશામાની જય.
જય, જય.
જય માતાજી, જય દશામાં. હું છું mr darshangiri અને અમારા આવા જ દશામાના વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં.